ભાઈ
હા, સાદું પી લીધું જો.
સાદું પી લીધું બે બે.
તો સ્કૂલેથી આવી ગયા ને આવી ગયા બગીચામાં મન ફ્રેશ કરવા, પોપૈયા જોવા. તો ભાઈ આમ તો જો.
આજ તો આપણે અગાસી ઉપર, કેમ કે પવન એ બહુ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિડીયો ચાલુ કરતા બધા જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે અમારે તો જો વરસાદ હાવ રહી ગયો નહીં, ડુંગળીને એવું વાવવાનું હતું ને એમાં તક તક ખંડના સાબાને એવું હતું, પણ એ તે વીણી લીધેલું છે. અને અત્યારનું વાતાવરણ જો કેટલું મસ્તીનું આવે. કેમ કે મિત્રો આજ 16-17 જમણથી આજ અમને દી જોવા મળેલો છે. આ ફેમિલી શું કરે?
અરે ઈ ભાઈને ઘી પહેરાઈ ગઈ છે ઈ અમે.
તો ભાઈ સાદું પી લીધું? ભાઈ
હા, સાદું પી લીધું જો.
સાદું પી લીધું. સારું મિત્રો, જ્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. હાલો તો જો અમે તો આ છે ને ગુવાર ને એવું વાવ્યું હતું ને મિત્રો, તો એ ગુવાર ને એવું જો આવેલા છે. કેમ કે વરાફારી છે.
હું તો ઉતારવા આવી હતી, પણ શાક કરે એમાં ગોવાર જોવા આવ્યા તો ખબર પડી ગોવાર.
ગુવાર જ નથી કા?
આ તો શાક કરવા તો લેવાય.
અચ્છા, સોળીને વેલા આવેલા કે વાલોનો છોડવો ઉગેલો છે?
આ છે ને આ વાલોર છે, આ પડખે છે ને એ સોળી છે.
વાલોર છે. તો જો આ ગુવાર મિત્રો છે ને એ હવે થોડાક સમયમાં કેમ કે એને ફૂલડા ઉગડી જાય, નિયાશ ઉગડી જાય કાજલ.
હા હો, મારે શાક કરવા લેવા પણ હા, ફૂલડા ઉગડી જાય. ઉતારવા હું તો આવી.
એનું પાછું શાક કરીને કેમ ખાવાનું? ઘઉંના લોટના મુઠિયા નાખીને કા?
હા હો, ઘઉંના નો ચણાનો લોટ જો દીદી ને ઈ ખબર ને મરચી જોવા તો આવો.
ઘઉંના લોટના મિત્રો, સૈણાનો સૈણાનો એ ભાઈ બોલાઈ ગયું ભાઈ હશે હવે અમારા આશુ મરસી મરસી જોતે એવી
હા, એમાં દેખો બેન નીંદર છે, કેમ કે પાયલોટ છે.
નીંદવામાં કા.
અમાર જેવાને આવડે નહીં.
તો આવી રીતનું જો અમારે તો બકાલું બધું થઈ ગયું છે, એમાં ખાતર બાતર એ બધું મસ્તી મજાનું નખાઈ ગયેલું છે. અને
આ તો દીદી તમે ગવાર સોય પડશે.
આ પાછું કેમ કે દોણું એક પીડ્યું હતું કે નહીં, તો એમ કે અમે કે વાવી દઈએ, તે વાવી દીધેલો છે, પણ એ તે જો બધું ફાઇનલી ઉગી ગયું.
આને કે આમ જો દેખો હાલે કેમ?
અને જો આપણે મરસી ઓલો 500 રૂપિયાવાળી પડીકીનું બી લાવ્યા ને અમે વાવ્યું નહીં, થોડાક બી બા તો એ પીડા હતા ને તો અમે એટલા વાવી લીધો, કેમ કે રોપ કરીને રાખી દીધેલો છે.
અરે દેખો હાલતા ના આવડતા આમ જો. એ દીદી આમ જો દેખો હાલતા ના આવડતા આમ જો.
ને આ બે આયરું છે એ જો બધી ઉગી ગઈ મસ્તી મજાની ઠેઠ વાં હોય તેની. આ બધું ઉગી ગયું છે. અને આમાં અમારા કાજલબેનની આજ ખડ લેતા હતા, કેમ કે ડુંગળીને એવું વાવવાનું છે, તો એ કે તક તક ખડના છોડવા હોય તો ઉપાડી લે, તો એ બધા ઉપાડી લીધા છે. તો જો આવી રીતના બધું કેવું પડું થઈ ગયું ને ચોખ્ખું. એ જો કેમ કે વરસાદ વયો ગયો અને જમીન આવી હારી હારી થઈ ગઈ, એટલે એને એમ કે અમે રમી લઈ કરતા હતા. એટલે મેં કીધું હું અહીંયાથી કઈ લો ઘઉંના લોટની ઢોકળી નખાય. મિત્રો ઘઉંના લોટની ઢોકળી ન હોય, શેણાના લોટની ઢોકળી હોય, પણ બોલાઈ ગયું હતું. મારા આશુબેન છે ને જો એ બે બે આ ઝુલાળા ભરે છે, કેમ કે નીંદાઈ ગયું. અને બપોર સુધીના મૂલ હતા તો મૂલે જઈ આવ્યા ને બાકીનું નીંદાઈ ગયું છે. અને હવે કે આજ તો વરસાદ નથી આવ્યો તો મોજ કરી લેવી, તો એ બધા મોજ કરે છે. આપણે મગને તે પણ જો એટલા બે ગયા છે ને અમારે કાજલ ને રવિ જો ધીમા ધીમા હેલા આવે છે. જો આમ કેમ બાંધે ને, કેમ કે આજ વાતાવરણ જ એવું છે કે ને એટલા મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે. આમાં નારેડીમાં પણ જો નારિયેળનો ડોડવો એક આવી ગયેલો છે, પણ એ નારિયેળ આવી ગયેલા છે. મિત્રો, થોડો પવન આવતો હશે તમને, પણ એમ કે મજા આવી ગઈ. ના આપણે ઓલા કૃષ્ણ ફળના વેળા તો જો એને ત્યાં આજકાલ તો કેટલાય ત્યાં વરસાદ રહી ગયો, વરાપ થઈ ગઈ ને એટલે એને બધા એટલે બધા ડોડવા લાગટ કૃષ્ણ ફળમાં બેસી ગયેલા છે. તો હવે એને કૃષ્ણ ફળે સમયમાં આવી જશે. ના આવેલો તો તમને કીધું હતું એમ કે મીઠું લાગી ગયું એટલે બળી ગયો. બાકીના 5 વેલા તો છે એ થઈ ગયેલા છે. જો આવી રીતે આમાંય બધાને આવી ગયેલો છે, કેમ કે મોર તો બધે આવી ગયો. એક એક વેલા થોડીક તવણી કાઢે તો જ બધા ફળમાં ગમે એ વસ્તુ હોય તો થાય. બાકી નારિયેળીમાં નારિયેળી છે. આ સરોઠીનો વેલો એ મસ્તી મજાનો થઈ ગયેલો છે. આ તોડી સરોઠી છે, કેમ કે બગીચો હોય એટલે ટુસકો કે બધા કરવાનો, એટલે આ એક વેલો મેં અહીં મોખરે જ વાવેલો છે, કેમ કે ટુસકો થઈ જાય ને સારું. ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો.
તો સ્કૂલેથી આવી ગયા ને આવી ગયા બગીચામાં મન ફ્રેશ કરવા. મન ફ્રેશ કરવા આવ્યા ને આ હે અહીંયા તો બહુ ઠંડો ઠંડો મસ્ત હિમાલય જેવો પવન આવે છે. એટલે થોડુંક મન ફ્રેશ કરી લેવી, આખો દી ભણવાનું હોય એટલે માથું દુખવા મળે, એટલે અમે થોડુંક મન ફ્રેશ કરવા આવી ગયા. ને આવી ગયા આપણા પોપૈયા જોવા. તો ભાઈ આમ તો જો કવડા મોટા પોપૈયા થઈ ગયા અમારા. જો આખી લાઈન છે, હજી આગળ પોપૈયા છે ને આપણે પોપૈયા પણ આવી ગયા છે અને નાના નાના છે. હાલો દેખાડું. જો કેવા પોપૈયા છે. આના ફૂલ તો કંઈક અલગ ટાઈપ ના હતું હોય. મને તો ખોટું ફૂલ લાગતું હતું, ખોટું ફૂલ કોકે સોટાડી દે, પણ આ તો હાસું છે. જો કઠણ કેટલું છે, તૂટી ગયું બિચારું. હવે પોપૈયો આવે તો આવે, મને નથી ખબર આવે કે નહીં. આમ તો ભાઈ આના પાંદડા તો કેટલા મોટા થઈ ગયા. કાપી ના નથી કપાતું આપણે છે. તમે જરા કોમેન્ટ કરી જતો તો આ કેરના વેલા છે, મને તો ખબર છે શું છે અને શું વાવેલું છે, કારણ કે આપણે ત્યાં હોય એટલે આપણને ખબર હોય. ને આ કેનું ઝાડ છે ને કોમેન્ટ કરી દેજો, અમને નથી ખબર ભાઈ. અને હવે આપણે આગળ જઈ જોવા છે. હાલો આ તો આવે છે જમરૂખડી. લે આ લે, આમાં હું હાલો જરાક વીખીને જોયું, માયા નીકળે નહીં તો સારું. આમાં તો કાંઈ ન મારું સારું, પાછા વીખીશ. ઓહો આમાં તો કાંઈ ન ઉભા રહ્યો, કંઈક કરવું હમણાં જાદુ. હેઠેથી ભાંગ્યું તો મકોડાનું દર. હાલ લે હવે બિચારા મકોડાનું ઘર વિખાઈ ગયું. ભેગી કીડી હતી, મને કીડીયુંનું ઘર છે. આમ જો આ બાપા અહીંયા મને બહુ બીક લાગે, મકોડા કડી ગયા તો નીકળે ને ભાગો હવે અહીંથી, નકર કવડી જાય. હાલો પાછા આપણે ભાઈ એમ કે અલગ અલગ કેવી રીતનું બધું કોરેલા છે ઝાડવા. અને વરસાદમાં હું કેવો મસ્ત વ્યૂ આવે એવું થઈ ગયેલું છે, પણ અંદર વરસાદના પાંદડા તો ખરી જ છે. એટલે જો અમે આવી ગયા બોડીને એવું મસ્ત કોઈ ગયેલું છે. ના કેનું આ કયું ફૂલ છે ને કોમેન્ટ કરી દેજો તો અમને ખબર હે આ કયું છે. જો તો કાલના વીડિયો જવાબ આપી છે તમારે બધે એવા ઊભા છે. હાલો હવે આમ જોવા જાય એટલે હા, એ તો પાણી નીકળવાનું શરૂ છે. લઈ લઈ બંધ કરી દેવા દે. થઈ ગયું ભાઈ. અહીંથી પાણી જાય છે, કાં જાય? હાલો જો. અલ્યા, તો અડધા ખેતરે પી ગયું, મને ખબર નથી. આ શું ગુંદો? ઓ ભાઈ સાહેબ, ગુંદો જો કેટલો મોટો ગળી ગયો. અને આ બાજુ જો અમારે આ સંભારો ટીંડોળાના વેલા હે, સંભારો બનાવવા માટે. આમાં બહુ હાથ ન નખાય, એ સિવાય કડી જાય. બોડીને એવું સારું થઈ ગયું. અને સીતાફળી આવી જાય, સીતાફળના ફૂલ આવી જાય. હા ભાઈ, આ પોપૈયાના ફૂલ ને સીતાફળીના ફૂલ બે હરખા નથી લાગતા? કોમેન્ટ કરજો તો જરા. મને તો બે હરખા જ લાગ્યા એટલે તમને કીધું. હાલો, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આજ તો આપણે અગાસી ઉપર, કેમ કે પવન એ બહુ છે, તો અહીંયા મસ્તીના બેસી ગયા છીએ પગથિયા ઉપર આવીને. અને વાદળે પણ જો કેમ થઈ ગયું. હવે વરસાદ આવે કે ન આવે નથી ખબર, રીતે એટલો અંધાર થઈ ગયેલો છે જો. કેમ કે વરસાદ તો હવાનો તો નથી જ આવેલો, તડકી જ હતી, પણ હવે અત્યારે તો વાદળ બે બાજુ છેલ્લું છે. હવે જેમ થાય એમ. તમારા ગામમાં વરસાદ છે કે નથી કમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે. અમારે તો આજ હવાનો તો નથી, પણ હવે રાતમાં શું કરે એનું કાંઈ નક્કી નથી. સારું મિત્રો, તો આજનો વીડિયો અહીં સુધીનો છે. જો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.